રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? તો ભાઈ આજે આપણે vlog ચાલુ કરવામાં સાંજના છ વાગ્યા હે કે આજે હવાર હવારમાં વયા ગયા હતા ખંભાળીએ. વિરેનની મમ્મીને બહુ મેળમાં આવ્યું નથી હજી. તે પાંચમે દિવસે ટૂંકમાં દવા પૂરી કરીને જવાનું હતું, પણ હમું નહોતું, એટલે ટૂંકમાં ગોળીનો પાવર હોય ને ત્યાં સુધી તાવ ઉતરી જાય અને પાછો તાવ ચડી જાય. એટલે ડૉક્ટરે કીધું જો હમું ના થાય ને તો વચમાં આવજો, નકર ગોળી પૂરી કરી અને પાંચમા દિવસે બતાવવા આવજો. તે અમે ગયા હતા. વિરેનભાઈ જો ભણીને આવી ગયો. કેવો ને કાગળ છે ભાઈ?
નો દઈ.
નવોદયનું ફોર્મ હે કે હતા? હાલો ભાઈ, વિરેનભાઈને નવોદયના ફોર્મમાં સાઇન કરવાની છે. નવોદયની પરીક્ષા દેવી હે ને એ તો એ બધી તૈયારીઓ કરજે નવોદયની, નકર રોગું કંઈ નહીં થાય.
એમાં નિશાળે વાંચતા હોય ચોપડી હોય ને થાય ને ના મને ઠેલામાં.
નિશાળે હે કે? તો ઠીક હે, નિશાળે ફ્રી હોવ તો વાંચતા હોય એમ કે? બરાબર. હાલો તો જો ખંભાળિયાથી આવતા રહ્યા અને આજે નવા રિપોર્ટ કર્યા છે. ટાઈફો તાવ કીધો હે રિપોર્ટમાં, એ આવ્યું હે. લોહીના ટકા હજી ઘટે છે. બીજો એક રિપોર્ટ છે ને એમાં કંઈક થોડીક રિકવરી આવી છે, કંઈક ટકાવારી વધી, નામ ભૂલી ગયો, એસ એસ ઉપરથી કંઈક હતું રિપોર્ટનું નામ, પણ ભૂલાઈ ગયું હે. તો એમાં થોડીક રિકવરી છે.
અને આજ મારા બાપુ ઝટકો લે
ઝટકો લેવા. હા, આજે તો બાપુ આવ્યા હતા.
સોલાર ને બેટરી બે.
હા, બાપુ આવ્યા હતા ખંભાળીએ. આમ તમે કાલના વિડીયોમાં કીધું હતું, પણ પછી ખબર નહીં મારાથી જ લગભગ કટ થઈ ગયો હતો એ પાર્ટ. તો આપણે પાણાવારી માટે ઝાટકો લઈ આવ્યા છે અહીં, અને મોટી બેટરી છે, સોલાર ને એ બધું આખો સેટ જ ટૂંકમાં એનો આવે. સબસિડીવાળું છે, ટૂંકમાં પચાસ ટકા સબસિડી છે. હવે એનું ઓગણત્રીસ હજારનું કંઈક બિલ કહેતા હતા. જો એ બિલ કરીને એટલે કે એમાં પચાસ ટકા સબસિડી ને બીજું કંઈક ડિસ્કાઉન્ટ થઈ. પાણાવારીએ ઝાટકો ફિટ કરવામાં અમારે ટૂંકમાં હેઠા બહુ થાય, બહુ એટલે ખડ થાય મારા મારા જેવડું, અને બાકી હોય માંડવી, એટલે એનાથી બધેથી ખડ અને માંડવીથી ટૂંકમાં જમીનનું લીલું છોડવો કંઈ હોય ને એને અર્થિંગ ના મળવું જોઈએ, વાયરને અડવું ના જોઈએ છોટા એકે, તો જ ઝાટકો કામ કરે, નકર ઝાટકો કામ ના કરે. એટલે આપણે એવા હાટું આરહમાં લેતા જતા હતા કે એવડો ટાઈમ છે જ નહીં ફિટિંગ કરવાનો વાયર, તો કરવું હું એમ. પણ હવે ધીરે ધીરે એના માટે ટાઈમ કાઢવો જોઈએ. રંજાડ જ એવો કરે છે. વાયર મૂક્યા પછી ઘણો બધો ફાયદો છે. આપણે રોજડા આવે, ભૂંડડા અને હેઠેડા નથી આવતા. અને બાકી વિરેનભાઈને જોઈ કાગળિયું લઈને બેઠો, એમાં સાઈન કરી દઉં. આપણે ભાઈ ઇંગ્લિશ ઇંગ્લિશ કંઈ આવડતું નથી ગુજરાતીમાં. હાલો જો આનું રિવ્યુ લઈએ આપણે. શું કહીએ મેડમજી?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો કળતર તો મળતો જ નથી, ટાઈફોઇડ થઈ ગયો તાવ.
ટાઈફો તાવ થઈ ગયો હે, ટાઈફોઇડ કે એવું કંઈક કહેવાય ને આને.
ટાઈફોઇડ
હા
તાવ થઈ ગયો એટલે કળતર ને માથું ઉતરતું નથી. કળતર અતિશય ઈંઠે હું કરવું એવી કરતો.
એ આજે વળી પાછી કંઈક દવા બદલાવી છે.
હા, બીજો કંઈક નાની વળતર છે બીજું હતું બધું.
હમ એ આ દવાથી લગભગ વાંધો નહીં આવે આજકાલ. હું પાછા રિપોર્ટને પકડાઈ જાય ને એ વસ્તુનું દવા થાય. બાપુ આવી ગયા જો ગાડી લેકે અંદર.
મારા મમ્મીની જો આવી ગયા હે. હવે હું બધું મારા હાટું ને જલા હાટું ને જીયાન હાટું બધા હાટું ચોકલેટ લેવા હતી, અમે ખાઈ હઈ.
બરાબર છે.
અને ઓલા બે ટીવી એન્જોય કરે હે.
હા હા, હાલો આપણે આમાંથી ઓલું મશીનને ઉતાર લઈ. ભાઈ જો આપણે આ બધો માલ સામાન છે ને એ બધો ઉતાર લઈ. તો ઝાટકા માટેનો આ હે સોલારનો કાચ, આ હે સોલારનો કાચ, આને ખાસ સાચવવો જોઈએ જરાક. ને આમાં હે ઝાટકા મશીન. જો આ હે ઝાટકા મશીન, આ ઉભળું મશીન આવે ને એ હે ઓલા બધા આડા આવે ને મોટા. બે વેરાયટી હતી, એમાં આપણે પસંદ આ કર્યું હે. તો આ હે ઝાટકો અને અહીંયા છે બેટરી. આ બેટરી બહુ મોટી એવી આપણે ટ્રેક્ટરમાં હોય ને એવડી બેટરી છે. અને બીજો જે ઝાટકો હતો ને આના જેવડો જ, પણ એ હતો આડો. એ એની બેટરી હાવ નાનકડી એવી જ હતી, એટલી જ. એટલે મેં પહેલાં આની પસંદગી કરી. મેં કીધું મશીનમાં ગેરંટી વોરંટી આવે, બેટરીમાં છ મહિનાની લગભગ છે, બાકી તો બિલ જોઉં તો ખબર પડીએ. હું હોસ્પિટલના કામથી વયો ગયો હતો એટલે મને પાકી આની હવે કંઈ ખબર નથી. પણ આ બધું એનું ઇન્સ્ટોલેશન છે. અને આ હે
હજી હે.
આ એનું સ્ટેન્ડ છે કાચ રાખવાનું. અને આમાં એના ઓલા દોયડા છે ઝાટકામાં રાખવાના. અને આ હે ઓલું સાયરન, કંઈ અર્થિંગ થાય તો ટૂંકમાં અવાજ આવે ને એ સાયરન છે. આમાં કંઈક નટ બોલ ને એવું બધું લાગે.
જય શ્રી કૃષ્ણ. બાપુ જો ભૂંગળા હાટો ખર્ચો કરીએ.
હા, ખર્ચો ઘણો, આજ તો ઘણો ખર્ચો ટોટલ.
અમે કેદી ના બેટરી વેચાર કરી હે, ઇન્વેટરની બેટરી લેવી, બેટરી લેવી, ના ભૂંગળા બેટરી ખર્ચો કરે.
હા, ભૂંગળાની બેટરી આવી ગઈ છે.
ટ્રેક્ટરમાં હાલતી હશે કે નોખી બીજી હશે કે?
જો ટ્રેક્ટર ની હોય ને ઉડી જ છે,
ટ્રેક્ટરમાં હાલે તો ખરી કદાચ. હવે આના એમ્પિયર કેવડા હોય ખબર નથી, વોલ્ટ સરખા જ હોય પણ એમ્પિયર વધારે જોઈએ ટ્રેક્ટરમાં, એટલે આનું નક્કી ના કહી શકીએ કંઈ.
હા, ઝટકો. આ બે ને થોડા થોડા દેવાની જરૂર.
એને બેને પેલા ઝાટકામાં રાખવા, ટેસ્ટ કરવા કે ચાલુ થયો કે નહીં.
ઉડી જાહે.
કોણ લઈ આવી ચોકલેટ?
હાલો, બાકીની બધી છે ને ઘર વખરી રાખીએ.
જલા હરખો રે હરખો રે.
હા, બધું
જલાને જો આનું ઉપર વધારે નજર છે એટલે એને દેવાનો પેલા.
હવે
કેટલું છે સામાન?
આ બધી ઘર વખરી હે, કાયમની એક થેલી ને એક ખોખું સાબુનું જોઈ.
એ આટલું ખોટું ના બોલે.
ખોટું નહીં. હા, બાપુ આગળ જ રાખે, હજી તો છે એમ કહે છે રાધુ.
હા, પણ હાબુ હે સોલ થઈ રહ્યા હતી તો બાપુ બે અડધા અડધા કિલાની ગામમાં જ લઈ આવ્યા કાલ, અને આજ વળી પાંચ પાંચ કિલા.
હા, જોયું? એ તો કેમ જોઈએ એટલે જોઈએ, એમાં હાલે નહીં કઈ.
અને જલાભાઈને અલ્ટિકામાં ગયરા વગર હક ના થાય ને.
હમ
ઈ.
દવા.
આ તો બધી હવે દવાઓ છે માંડવીની.
હમ હા,
હાલો, જો એટલા ડબલા આના આવ્યા છે દવાઓ લાગે
બે ઠેલી
હા,
ના બધો ઝાટકાનો માલ.
હવે સાચવી લઈ. હાલો, જો આ બધું અહીંયા ગોઠવી દીધું છે આપણે.
પછી મેલ કેવી રીતે જાય?
મોઢામાં આવે.
તું મને પછી અબુ આને પર આની પર રજે છે. આ મને કરવા દે.
આપણે મોરલો ને અમારે પાડેડા ને બધા ચરે છે. ભેહું દોવાઈને કમ્પ્લીટ થઈ ગયું છે ને અમારે બા ભેહુંનું કામ કરે છે. અમારે બાને આમ તો ગોતવું હોય ત્યાં ભેહું આગળ આવવાનું. બા કેમણા છો?
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, જય માતાજી.
આ હે ને આ ભેહું ને અટાણે દોવ્યું ને બાંધવી બહુ વેચી છે.
હા, માઇક એટલે બહુ જ છે.
મારે એટલે હાવ કવરાવે છે.
હમ
માંડ માંડ આનંદ માંડ દોઈ ગયો.
હા
થોડુંક માંડ માંડ કહીશું, હવે હવારે વાંધો નથી આવતો, પાછું પારે જ થયું ને.
હા, એટલે હું બધી વાત હવે કેવરાવે.
કઈડો પટ છે પણ તોય ગધડીને હાવ ઘેલ્યું કરી મેલ્યું.
હા, પણ માલ ને બધાને જોતા રૂવાડી ઊભી કરી દીધી.
આજના હાકડ્યું હાકડ્યું હે બિચારા કેમ કરતા હે
હા, બહુ અઘરું છે, બહુ અઘરું.
તે આને તો હાવ બીજી રીતની હાવ માખ ને દીવાય તેવી ઝીણી ઝીણી હાવ
હા, આને નડે છે માખી, બીજી જીવાત કરતા માખી બહુ નડે.
માખી વધારે દીવાય તો એટલી ના નડે.
હમ
હવારે કઈ વાંધો ના આવે, હવારે તમે અંધારેથી દોઈ જાવ ને તો કઈ વાંધો નહીં.
હા
મારાથી તો હાવ અંજવાર જ દોવાતી જ નથી.
હા, ઉપાડે જ રાખે પગ ને પૂછડું.
આમ અંધારા જેવું હોય ને એટલે કઈ વાંધો ના આવે.
ના હવે હા, તઈ હું માખી ઓછી હોય ટૂંકમાં.
હા, માખી ઓછી હોય
હમ બાકી જો આમ ઘુમરે જ ફેરે રાખે એવી માખી હેરાન કરે છે.
એટલે આમ હક જ નથી ટૂંકમાં એકેને એ રીતનું છે હાવ.
હમ પાલે દવા દીધી હે, પણ એ હે મચ્છરની, આમ તો ઘરુમાં ને એમાં દિવાલું છાંટવાની હે.
હા, તો તો ઘરમાં છે તો.
હા, એમાં ને આમ કોઈ અથાણમાં નહીં કે છાંટ દેજે, પણ ચરે નહીં ને માલ એવું ખડમાં ને બહુ ના છાંટવાની એમ.
હા હા
એ દવા એની દીધી છે ને એને કંઈક જીરાની ભૂકી હશે, આમ તો એને વેચવા જેવી હોય ને એવી ભૂકી, ટૂંકમાં બાચકા ભર્યા હે.
હા હા
એ કે એ એકાદું બાચકું જોતું હોય તો લઈ જજે, ધુવાડી કરવા જોતું હોય ને તો.
કુવાડીમાં સારું ગણ કરતું હું.
ધુવાડીમાં ના બીજું કઈ નહીં, આમ ઓલાઈ ના જાય ને પરબારું, એ ધીરું ધીરું પેટા રાખે, ધુવાડી થાય એમ.
હા બસ, હા જી હા, પોતાને ઈ પેટાવી.
હા જો એ ચાલુ જ છે અટાણે, હા સામું દેખાય જાય ને ઘેરે.
એમ રામભાઈ આજ એવો ઘણો ટાઈમ થયો એમાં આજ અમે અઢીક વાગે ગયા ને નેદવા, તો એમ થયું કે તઈનો સાટા આવ્યા નથી ને મસરી નથી કરી, નકર તો હવે ઘડીક વાર નેદવું ને બપોર મોર ગયા તા બાર વાગ્યા મોર મેં આવી ગયો ને એવી મસરી પછી આવવું પડ્યું.
હા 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 હા, છાંટા આવે એટલે તો. હા
પણ આજ એટલી વાર એટલા દિવસે એમ થાય કે નેદી ને એમાં આજ એટલી વાર એમ થયું કે આ માખે ને આવી
હા, મચ્છર જ, હા મચ્છરી આવે નહીં ટૂંકમાં.
હા, આવી નહીં ટૂંકમાં.
કોરાઠું હોય તો નડે જ નહીં, પણ છાંટા જ નડે હે, છાંટા નડે હે.
હા, સાટા જ નડે છે.
હાલો ભાઈ, જો એવી કાંઈ છે માલની, વરસાદની, ખેતીની, આમાં ક્યાંય ઉપાધિનો પાર હે નહીં. અને આપણે હવે જો બાપુ બળધુને પાઈ લીધા હે, હું ભૂકો નાખી દઉં એને, મસ્ત ઢેબા જેવો થઈ જાય. ને મોરલા જો અહીં બકાલું અહીં રહેવા નથી દેતા, જો અહીંયા આવી ગયો મોરલો બેઠો હામો. આમથી રાજુભાઈ આયલા આવે હે. હું કે શેઠ
શ્રેષ્ઠ કહેવાય ને, મરી ગયા.
કા
હું કા મેં વરસતાને જો નેદીને આવ્યો.
ઠીક. હા, બાતા કેતા ને કઈ મેં નથી આવ્યો બપોર પછી.
પાણી હાલતા થઈ ગયા હતા.
હવાર હવાઈ રે ને બપોર પહેલા.
હા, પાણી હાલતા થઈ ગયા.
હા, એ તો મને હા આલાન ફોન હતો, હું ખંભાળી હતો ને તો આલાન ફોન આવ્યો હતો, એ અહીંયા જ હતો તે કે વરસાદ એટલે રેડું હે ભારી આંગું.
હમ. બહુ બહુ.
હા
બપોર પછી હું તપ એવું પડ્યું ને, એવું તપ બે દી હાલે તો હાથી આરામથી હાલે.
હા, તો હવે હાથી. હા, એટલે જ કહું ને, આજ તો નથી ને જે હાલે એવું થયું એવું લાગે
ધીરે ધીરે આમ લાગ્યું.
એમ. કરારમાં તો હાલ છે. આ વાયુથી આ બાજુનું છે ને વાય વાળો ઝોલ
ના, આ તપ આવું પડ્યું તો ખાક કરી દેવાનું.
તો જ કરી નાખે, પણ અટણ વાદળા તૈયાર થઈ જાય ને આપણાથી મોર તો એ હું જ કરે છે. કાયમ સાંજે આવી જાય છે ને વરસાદ, એ જ નડે છે કે નકર તો હાથી હાલી જાય ને.
હા. હમ.
હવે એકવાર હાલી જાય ને તો પછી બલૂનિયા ફેરવી લે ને કામ પત. હાલ હું જરાક ચક્કર માર લઉં, તું દૂધ ભરવા જાહો ને, હાથી ભરી હવે.
હા.
હાલો ભાઈ, વાડીમાં ચક્કર મારીને જો મેળી ઉપર જરાક એન્જોય કરી, પાણાવારીએ જાવું હે, જરાક મોડેરો જાઉં તો બધો લાભ થઈ જાય ને.
દવાઈ
આપણે અંધારે જાય ખબર પડે આવે કે નથી આવતા.
અને મોલ્લો જો મોલ્લો મોલ્લો રાખલે મોલ્લો
અટાણે તો આ ઓલા મજૂરને દેખાય એટલે વાંધો ના આવે. હા, મોરલો આવ્યો છે અહીંયા.
કે દેખાડો તો વિડીયામાં.
વિડીયામાં શું દેખાડે તને? દેખાડવો વિડીયામાં જંગલી.
અને અહીંયા જો પંદરમી ઓગસ્ટનો તિરંગો આપણો, ઝંડા ઊંચા રહે હંમેશા અમારા. અમારા વિરેનભાઈને શોખ થાય છે. મેં કીધું પંદરમી ઓગસ્ટના દિવસે કરજે, તો એ કે ના, બધા એ કે મકાન ઉપર રાખી દીધા હે. વિરેનભાઈ અટાણે ફરકાવી દીધો હે. હાલો આપણે જોઈએ વિરેનભાઈની ખાસિયત, એક ઝંડો પડવો ના જોઈએ એટલે પડવો જ ના જોઈએ. ની વીરુ?
હમ
હા, ચલા નાગણી હોપીને ગયો. ચલા હોય ક્યાંથી હલબલતો નહીં જરાય, આમ હાથમાંથી કે જરાય ખોલતો જ નહીં, ને કહી કે પડ્યો તો હું કુટેડી.
કોણ કરતો?
ભાઈ તને એમ કીધું હતું ને ઝંડો પડવા ના દેવાય એમ કહેતો હતો ને.
આમ અલા તું સલામ દેવાનું
હા હાલો સલામ દે.
હે કેમ જાય?
જો આ ભાઈ શીખાડ, એ તું શેઠોથી શીખાડ, પેલા તું કરીને દેખાડતો એને આવડીએ. જલા જોજે. હા એમ જો, આમ ઝંડા સામું જોઈ,
અહીંયા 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 બુડો એલા આમ કરેલા આમ
એટલે આમ ઊંચો રખાય, કપાઈ રહેજો, આમ ભૂટકવો જોઈએ આમ. હા એમ, એમ નહીં આમ.
આમ
હા એમ, રેડી. વાહ,
ઓયમાં ઓયમાં ભગો બાબા અહીંયા આવતા.
મછલી
હાલો રેડી, સલામી દે.
હા રેડી બાય બાય ગુડ.
આપણે કયો આવે
હાલો બધા ભેગા થઈને સલામી દો. હાલો
અંકલ? હવે ને
હાલો રેડી, અમારા બધા કરી લીધું ધ્વજવંદન.
અડધી ચોપડવી પડશે.
હા સોંપડી લ્યો.
અમુક દેખાય છે
હાલો પાણાવારી કીને આવું હે.
મારે
મારે મારે મારો ઝાટકો ફિટ કરો ને મારા
હાલો બધા હાલો. અટાણે ઝાટકા ના હોય ક્યાંય, એનું બધું વાયર આખો દી કાલ થાંભલ્યું ખોડ્યું તઈ થાય. ભાઈ આપણે હવે પાણાવારીએ જવાનો ટાઈમ થઈ ગયો ને બધા કે અમારે આવવું, પણ જીવડી બહુ આવે હે.
જોતા બાબા બાબા જો આમ આમ જોતા માં બાબા જો આમ જો અમે આછું આછું કઈ અગોચર ના થાય બહુ તે
હું જોઉં બાપા, હું જોઉં?
મારા ભાઈબંધ ને નીને એ જીંકો
હા હું ઠીક.
ઝાટ
હા ઘણા બધા રાખ્યા છે ઝાટકા, પણ આ બહુ ડૂચા થાય ને એમાં ના હાલે ને. આપણે રાજુભાઈ મેળી આમ તો લગભગ કાલ મેં દેખાડી હતી, કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ નીચેનો ધાબો એક બાકી છે. મુહૂર્ત કરી લીધું છે. બળધુને અહીંયા બાંધે છે, ટ્રેક્ટર અહીં પડ્યું હોય. હવે રેવા કેદી આવે એ જોવાનું છે આપણે. જ્યાં વરસાદ કે હોય ત્યાં આપણે એકબીજાને ભાઈબંધને ત્યાં નજીકના પાડોશી હોય તો બેહવા જવાની મજા આવે, ટાઈમ નીકળી જાય, કંઈ વાર ના લાગે. અને રાજુભાઈ એટલે ભાઈ એનાથી સીધો છોકરો જ ના હોય એવો સીધો હે, બહુ મજા આવે એના આગળ બેહવાની. તો આવે એટલે બહુ મોજ એમ. અને એક નવો પાડોશી થઈ જાય આપણે, હથવારો ઘણો બધો થઈ જાય, કંઈ અત્તરિયાર જેવું લાગે જ નહીં. જો આજુબાજુમાં ઘણા બધા મકાનો તો છે જ આપણે. જો કે મોરલો જો આવી ગયો છે ચણવા. તમે ઠેકડા ના મારો મેળી ઉપર, વા નીચે અહક થાય ઉપડી જાય એવું અવાજ આવે, ખબર પડે કે?
મારા પપ્પા
હા તારા પપ્પા દૂધ દેવા જતા લાગે હવે.
ના પપ્પા મારા દેવા છે.
હવેલીના રાજા હું.
લકડી
હું કે જીયું
હુક લકડી છે ને પપ્પા મારા જેવા.
જી અને કે જલાન પપ્પા મારા જેવા જ છે, હુક લકડી. વાત તો સાચી છે જીએ તારી. મૈયારે જાય છે રાજુભાઈ. જો અમારું ઓલું ગાંડું તો ગાંડું જ છે, બોલવામાં હરખું સડી.
ઝંડુ રાખે ને, ઝંડુ રાખે ને ઈ ભાઈ ને ગાંગરા દેવા. અહીંયા બાબા મારા તો ગાંગરા દે.
હમ હા, જો આમથી સોનલબેન આંબલિયા આવે છે.
એટલે જો ગલા ગે.
જય શ્રી કૃષ્ણ. હતા દિયા છે જો આજે રમેશભાઈ ની હતા નહીં એટલે લેટ મોડો મોડો આવ્યો.
હા હા, તો એ નામી મેં તો આજે આશા મૂકી દીધી કે આજે આપણે vlog બનાવવો નથી. ટૂંકમાં ખંભાળીએ કંઈ શૂટિંગ કરવાનું વેત જ ના આવ્યું.
હા, ત્યાં તો પછી કઈ વેત ના આવે.
ના રે ના, દવાખાના.
નામી ટાણે બધું થઈ ગયું હતી આવતા.
હા, કહું આજ બે હોસ્પિટલે ગયા ને એમાં બહુ મોડું થઈ ગયું, વાર લાગી.
હા, એમ પછી વાર લાગતી જાય, પાછા રિપોર્ટ કરે ને એટલે મોડા આવે એટલે.
હા, કોઈ કલાકે આવે ને કોઈ દોઢ કલાકે ને એવી રીતના વાર વધારે લાગે.
એ તો અમે એમાં ગયા તે કાનાભાઈ ની પાસે રાખી આવ્યો હતો કે ગોવિંદભાઈ લઈ આવે.
હા, કાનાનો ગોવિંદો લઈ આવ્યો હોય તો ભલે ને, કે અહીંયા નથી આવ્યો, એ જઈ ગયો તો.
હા, એ પછી બે કલાક કયું તું દી, દોઢ બે કલાક કે લાગી.
હા, એટલે જ કહું ને, પાછી ટ્રાફિક અટાણે મંદવાડે બહુ
ત્યાં સુધી ત્યાં બેઠા બેઠા હક થાય નહીં.
ના થાય, હોસ્પિટલે હક થાય, મંદવાડે બહુ કઈ વારો જ ના આવે ક્યાંય.
હા, કઈ અટાણ બધી જગ્યાએ એમ જ છે, તાવ ને ઉલટી બધાને.
હા
બાકી તો આ જીવડી હક દે એમ નથી, હાવ ઘેલા કરી નાખ્યા.
હા, કહું કામમાં નથી દે એક હાથ તો એને હાટું છે.
બપોર મોર ગમે એમ કયો, અમે નકર ગયું મોડ્યું સેટ પૂણા દહક વાગી ગયા.
હા
તઈ ગયું તઈ નો મેં ચાલુ થયો તો એનું હેઠા નારું લીધી બાર વાગ્યા સુધી. પણ એક હાથ આમ અને એક હાથે ખડું, પણ વરી આમ ને એક હાથે ખડ.
હા હા ને હા, એ તો એક હાથ રાખવો જ પડે એના હાટું. હા, અને જો ઓલા મચ્છરીના ખંજવારી ખંજવારીને ચેપિયા જેવા કર્યા હતી, એના હાટું અહીંયા દવા તો લેતો હોય, ટ્યુબ તો અહીં છે પણ ગોળીઓ જ લેતો આવ્યો. રસી આમ થાય ને તો સુકાઈ જાય એમ. હજી રસી કંઈ નથી પણ ભાઠા ખંજવારી ખંજવારીને કરી નાખ્યા, મચ્છરી જેવી છે એટલે એની દવા આવી ગઈ છે. હાલો તો હવે અમે પાણાવારીએ જઈએ ને આપણે આજના વિડીયાનો એન્ડ કરી દઈએ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.